હેલો દોસ્તો, બે દિવસ પહેલાં અમારા નવા વર્ષના દિવસે મોહમ્મદભાઈનું ઊંધિયું કે જે એટલું ફેમસ છે, તો આજે હું તમને એની ઘરાકી બતાવું અને એનો ટેસ્ટ અને ઊંધિયાનો રંગ બતાવું અને જોવો કેવી ઘરાકી છે. તો જોઈએ અને જાણીએ મોહમ્મદભાઈનું ઊંધિયું. બે મિનિટ, વીડિયો ચાલુ છે ભાઈ, તમે સમજો તો ને. ચાલો ને બેટા. રાજુભાઈ, જરાક જગ્યા કરજો, ચાલુ છે. આ છે ઊંધિયું જે મોહમ્મદભાઈનું ફેમસ છે. આમાંથી ભરને મહેશ કાકા, એમ જ ભરવાનું.
હાલો ભાઈ કાકા, પાંચસો રૂપિયા. ગજેરા સાહેબ ને પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો.
મહેશ કાકા, એકમાં ભરેલું ભરેલું આપો ને. કિરીટ કાકા, એક ભરેલું ડબલું ખાલી એક મિનિટ માટે આપો ને. કિરીટભાઈ, એકમાં મને ખાલી બધું દેખાય ને એવું ચાલી રાખો તમારા હાથમાં. હા, ભરાઈ ગયું. ઢોકળી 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 દેખાય બે.
ભાઈ, એક લાવો, કિલો લાવો માંથી.
આપ જોઈ રહ્યા છો આ મોહમ્મદભાઈનું ઊંધિયું. ચાલી રાખો, તમારા હાથ હાથમાં ચાલી રાખો. સદા બહાર નંબર વન. અને હું તમને જે એના ટેસ્ટના શોખીન છે એની સાથે પણ વાત કરાવીશ. હા, તારું પૂરું. મિત્રો, આપણે હાલ મોહમ્મદભાઈના ઊંધિયાના શોખીન મિત્રોની પણ આપણે વાત કરીશું. આ એટલે અત્યારે શોપ ઉપર લોકોની ગરાકી છે.
કિલો આપો ને, કિલો.
કેમ છો બધા? બેટા, ઉપર જ મારે આમાં થઈ ગયા, આમ ભરી જાય. તમે શું લેવા આવ્યા છો અહીંયા મોહમ્મદભાઈ?
મોહમ્મદભાઈનું ઊંધિયું.
કેટલા સમયથી ખાઓ છો?
આ લગભગ તો હર દિવાળી ઉપર હોય જ. આ નવા વર્ષના દિવસે મોહમ્મદભાઈ આપણે ફિક્સ છે.
ઊંધિયું કેવું લાગે છે તમને?
એકદમ બેસ્ટ, એમાં કાંઈ પણ વસ્તુ ના ઘટે.
સરસ, thank you, thank you.
આ શોપ ઉપર મેળો ભરાણો છે. હે, બહારથી કોઈ લેવા આવ્યા દેખાય? બહારથી લેવા આવ્યા? બહાર ગામથી લેવા આવ્યા કોઈ દેખાય? કાકા, શું કહેશો, મોહમ્મદભાઈના ઊંધિયા આવે છે?
સરસ સરસ, બહુ ઊંધિયું સરસ બનાવે છે. સારું, મોહમ્મદભાઈને લાભ સારો મળે છે.
સરસ. મોહમ્મદભાઈના લોકોને સ્વાદનો સ્વાદ નથી પડતો? એટલે મોહમ્મદભાઈની મહેનત છે ને દાદા.
મહેનત સારી છે એની.
હા હે હા, ઠેક. હા, આવો આવો. ત્યાં બહેણી આપી દો ને મારી સામે આવી જાઓ. ક્યાંથી લેવા આવો છો તમે? ચારણિયાથી. વડિયા ઊંધિયું લેવા ધક્કો ખાધો?
હા, વડિયા ઊંધિયું લેવા.
કેમ લાગે છે ઊંધિયાનું?
અરે મામદભાઈના ઊંધિયામાં ઘટે નહીં કાંઈ.
એવું ખાસ ઊંધિયું લેવા ધક્કો ખાધો આજે પડવા નથી?
ઊંધિયું લેવા સ્પેશિયલ.
સરસ સરસ. હવે લઈ લેવા દો. હા ભાઈ, બહાર ગામના. એ ભાઈ, ક્યાંથી આવો છો તમે? આમ ફરી જાઓ.
ઢુંઢિયા પીપળિયા, ઢુંઢિયા પીપળિયા.
હા, ક્યાંથી આવો છો? શું નામ તમારું?
ધર્મેશભાઈ.
હા, તમે વડિયા ઠેઠ ધક્કો ખાધો?
આ ઊંધિયું લેવા.
કેવું આવે છે ઊંધિયું?
અરે બહુ મસ્ત આવે.
એમ, સરસ સરસ, thank you.
કેટલા થઈ ગયા પોણાના?
બાર ગામના નથી ઊંધિયું લેવા જાય? ઊંધિયું લેવા ટકાની હારે. સરસ. એનો ભાઈ એનો વીડિયો લઈ લીધો. ચાલો ચાલો, જોકો જોકો જોકો, વાંધો નહીં, ચાલે.
પાંચસો બે કિલો પાંચસો.
ક્યાંથી આવો છો? ક્યાં ગામ છો? આમ ફરી જાઓ. હા, અહીંયા આવતો ને. ના ના, નહીં. શું લેવા આવ્યા તમે પહેલા?
ઊંધિયું.
ઊંધિયું લેવા આવ્યા. ક્યાં ગામથી? શું નામ તમારું?
ધ્રુવિક નરસિંહભાઈ રીબડિયા.
સરસ સરસ. ઊંધિયું વડિયા લેવા ધક્કો ખાધો? કેમ આવે છે મોહમ્મદભાઈનું ઊંધિયું? હે, ઊંધિયું કેવું આવે?
હો, સારું આવે હો.
એમ, સરસ સરસ.
અવિરત ગ્રાહકોનો દોર ચાલુ રહેશે અગિયાર વાગ્યા સુધી, અગિયાર, સાડા અગિયાર, બાર સુધી. જ્યાં સુધી ઊંધિયું હશે ત્યાં સુધી ઊંધિયું ચાલુ રહેશે.
બરોબર લેજો.
હા હા. હાલો દોસ્તો, ખાલી વખાણ નહોતો કરતો, એનું તમને કામ બતાવ્યું અને એની ઘરાકી બતાવી. હજી મોકો છે, જો વડિયાની આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો ઊંધિયાનો ટેસ્ટ કરો. દર વર્ષે એનું ઊંધિયું મળે છે. કરો like, subscribe. Raju Kariya, happy new year.